શીતલે ત્વં જગત માતા, શીતલે ત્વં જગત પિતા, શીતલે ત્વં જગતદાત્રી, શીતલાય નમો નમઃ. GATHA-Sanatan Dharm Katha પર આજના દિવસે આપણે શીતળા સાતમની વ્રત કથા સાંભળીશું તથા આ દિવસે શીતળામાની કઈ સ્તુતિ કરીને માને રીઝવવા અને શીતળા માતાના કયા મંત્રનો જપ કરવો તે સાંભળીશું. કથા પ્રારંભ. વ્રતનો દિવસ. શ્રાવણ વદ સાતમના દિવસને શીતળા સાતમ કહેવાય છે. સ્કંદ પુરાણ અને ભવિષ્યોત્તર પુરાણમાં આ વિશે ઉલ્લેખ છે. ઘણા શ્રદ્ધાળુઓ શ્રાવણ સુદ સાતમના દિવસે પણ શીતળા સાતમનું વ્રત કરે છે. વ્રતનું વિધાન. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રી સવારે ઠંડા પાણીથી સ્નાન કરે છે, શીતળા માતાનું પૂજન કરે છે, શ્રીફળ કુલેરનો નૈવેદ્ય કરે છે. રાંધણછટનું રાંધેલું ટાઢું ખાવામાં આવે છે. ચૂલાને ટાઢો કરી એનું પૂજન કરી આંબો કે કપાસનો ઉગેલો છોડ મૂકવામાં આવે છે. શીતલાષ્ટકનો પાઠ કરવો અને કથા વાંચવી. વ્રત ફળ. શીતળાને લગતી કે તેના જેવી ગરમીના પ્રકોપવાળી બીમારીઓ થતી નથી. vrat katha. Vadali ગામે એક ગામમાં સાસુ, જેઠાણી અને દેરાણી રહેતા હતા. દેરાણી જેઠાણી બંનેને એક એક દીકરા હતા. મોટી વહુ ઝઘડાખોર અને ઈર્ષ્યાભેર હતી, જ્યારે નાની વહુ પ્રેમાળ અને દયાળુ હતી. રાંધણછઠનો દિવસ આવ્યો એટલે સાસુએ નાની વહુને રાંધવા બેસાડી. નાની વહુ મોડી રાત સુધી રાંધતી રહી. એટલામાં નાની વહુનો છોકરો રડ્યો એટલે તે ઊભી થઈ એને આડે પડખે લઈ ધવડાવવા લાગી. હવે આખા દિવસની થાકી પાકી તે સૂઈ ગઈ ને ચૂલો સળગતો રહ્યો. મધરાત પછી શીતળામાં ફરતા ફરતા નાની વહુને ઘેર આવી પહોંચ્યા અને ચૂલા પર આળોટવા લાગ્યા. આથી શીતળામાં આખા શરીરે દાઝી ગયા. એમણે ગુસ્સે થઈ શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. સવારે ઉઠીને જોયું તો ચૂલો સળગી રહ્યો હતો અને પડખામાં સૂતેલો છોકરો મૃત્યુ પામ્યો હતો. તેનું આખું શરીર બળી ગયું હતું. આ જોઈ બિચારી નાની વહુ હૈયાફાટ રુદન કરવા લાગી. તેને સમજતા જરાય વાર ન લાગી કે શીતળામાં મારા પર કોપાયમાન થયા છે. એટલામાં સાસુ આવી પહોંચ્યા. તેમણે પણ આ જોઈને દુઃખ થયું. તેમણે વહુને આશ્વાસન આપતા કહ્યું, વહુ બેટા શાંત થા, આમ રડે શું દહાડો વળે? શીતળામા પાસે જા, એ સૌ સારાવાના કરશે.
સાસુમાના આશીર્વાદ લઈ મૃત બાળકને ટોપલામાં રાખી નાની વહુ તો ચાલી નીકળી. રસ્તે જતા બે તલાવડી આવી. તલાવડી પાણીથી છલોછલ હતી. બંને તલાવડીના પાણી એકબીજામાં સમાઈ જતા હતા, પરંતુ જન જનાવર, પશુ પક્ષી કોઈ કરતા કોઈ તે તલાવડીનું પાણી પીતું ન હતું અને જો કદાચ ભૂલે ચૂકે પીવે તો તે મૃત્યુ પામતું. નાની વહુને રસ્તેથી પસાર થતી જોઈ તલાવડી બોલી, બહેન, તું ક્યાં જાય છે? નાની વહુએ કહ્યું, શીતળામાએ મને શ્રાપ આપ્યો છે. મારો છોકરો મૃત્યુ પામ્યો છે, માટે મારા શ્રાપનું નિવારણ કરવા જાઉં છું. આ સાંભળી તલાવડી બોલી ઉઠી, બહેન, અમારું પાણી કોઈ પીતું નથી અને જો પીવે તો મૃત્યુ પામે છે. અમે એવા તે શા પાપ કર્યા હશે? કૃપા કરી અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ હા પાડીને આગળ વધી. આગળ જતા બે આખલા મળ્યા. તેમની કોટે ઘંટીના પડ બાંધેલા હતા અને બંને લડ્યા જ કરતા. નાની વહુને જોઈ આખલા બોલ્યા, બહેન, તું ક્યાં જાય છે? શીતળામા પાસે જાઉં છું મારા શ્રાપનું નિવારણ કરવા, નાની વહુએ કહ્યું. આ સાંભળી આખલા બોલ્યા, અમે સદાય લડ્યા જ કરીએ છીએ. અમે એવા તે શા પાપ કર્યા હશે? માટે કૃપા કરીને અમારા પાપનું નિવારણ પૂછતી આવજે. નાની વહુએ ડોકી હલાવી હા પાડી. ત્યાંથી આગળ ચાલી. રસ્તામાં તેણે જોયું તો બોરડીના ઝાડ નીચે એક ડોશીમા જીથરા જેવા વાળને ખંજવાળતા બેઠા હતા. તેમણે નાની વહુને જોઈ અને પાસે બોલાવી કહ્યું, અલીબાઈ, આ ટોપલામાં શું લઈને જાય છે? તેના જવાબમાં નાની વહુએ પોતાની વિતક કથા કહી સંભળાવી, પરંતુ ડોશીએ તેની જરાય દરકાર કર્યા વગર પોતાના સ્વાર્થની વાત કરતા કહ્યું, અલીબાઈ, મારું માથું જરા જોઈ આપને. આ જુઓ તો મારું લોહી પી ગયું છે. નાની વહુને શીતળામા પાસે જવાની ઉતાવળ હતી, છતાં તેને ડોશીની દયા આવી. આથી તે પોતાના મૃત છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેની જુઓ કાઢવા બેઠી ગઈ. ડોશીના માથામાંથી બધી જુઓ દૂર થઈ ગઈ, ખંજવાળ મટી ગઈ. આથી નાની વહુને આશીર્વાદ આપતા તેઓ બોલ્યા, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. ત્યાં જ એક ચમત્કાર થયો. ડોશીમાના ખોળામાં પડેલો છોકરો સજીવન થઈ ગયો. આથી નાની વહુને આશ્ચર્ય થયું. તેને ખાતરી થઈ કે આ ડોશી બીજું કોઈ નહીં પણ સાક્ષાત શીતળામાં છે. આથી તે એમના પગે પડી. એ પછી વહુએ તલાવડીઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં શોકીઓ હતી. રોજ એકબીજા સાથે ઝઘડિયા કરતી હતી. કોઈ કોઈની મદદ કરે નહીં, શાક છાશ આપે નહીં અને આપે તો પણ પાણી નાખીને. એમનું પાણી તું પીશ તો એમના પાપો નાશ પામશે અને એમનું પાણી મીઠું બનશે.
એ પછી વહુએ આખલાઓના શ્રાપનું નિવારણ પૂછ્યું તો તેના જવાબમાં શીતળામાએ કહ્યું, બેટી, તેઓ પૂર્વજન્મમાં દેરાણી જેઠાણી હતા. એકબીજા સાથે બાઝિયા કરતા હતા. કોઈને દળવા ખાંડવા પણ નહોતા દેતા. આથી આ જન્મમાં તેઓ આખલા બનીને કોટે ઘંટીના પડ બાંધીને લડ્યા કરે છે. એમના કોટેથી તું ઘંટીના પાળ છોડી નાખજે, જેથી એમના પાપોનો નાશ થશે અને તેઓ સંપીને રહેશે. નાની વહુ દરેકના પાપનું નિવારણ જાણી ખુશ થતી પોતાના છોકરાને લઈ ત્યાંથી ચાલતી થઈ. રસ્તે જતા તેને આખલા મળ્યા. નાની વહુએ તેમને માએ કહેલી વાત કરી સંભળાવી અને એમની કોટેથી ઘંટીના પડ છોડી નાખ્યા. તેથી તેઓ ઝઘડતા બંધ થઈ ગયા અને સંપથી રહેવા લાગ્યા. ત્યાંથી આગળ જતા તલાવડીઓ આવી. નાની વહુએ તેમને પણ માએ કહેલી વાત કરી અને પોતે તેમાંથી થોડુંક પાણી લઈને પીધું. આથી તલાવડીઓનું પાણી અમૃત જેવું થઈ ગયું અને અન્ય ગ્રામજનો પણ ત્યાં પાણી પીવા આવવા લાગ્યા. આમ સૌના શ્રાપનું નિવારણ કરતા નાની વહુ પોતાને છોકરાને હેમખેમ લઈને ઘેર પાછા ફરી. છોકરાને સજીવન થયેલો જોઈ સાસુમાં રાજી થયા અને જેઠાણી મોં મચકોડવા લાગ્યા. ત્યાર પછી બીજો શ્રાવણ મહિનો આવ્યો. જેઠાણીને થયું કે મારી દેરાણીને શીતળામાના દર્શન થયા એવા મને પણ દર્શન કરવા મળશે, માટે હું પણ એના જેવું જ કરું. એમ વિચારી તે ચૂલો સળગતો રાખી સૂઈ ગઈ. મધરાતે શીતળામાં આવી પહોંચ્યા અને ચૂલામાં આળોટવા લાગ્યા. આથી એમનું શરીર દાઝી ગયું. તેણે ગુસ્સે થઈ જેઠાણીને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું એવું તારું પેટ બળજો. બીજે દિવસે જેઠાણીએ જોયું તો પોતાનો છોકરો મૃત્યુ પામ્યો હતો. આથી દુઃખી થવાને બદલે તે ખુશ થવા લાગી અને તે પણ દેરાણીની જેમ છોકરાને પોટલામાં રાખી શીતળામાની શોધમાં ચાલી નીકળી. રસ્તે જતા જેઠાણીને તલાવડીઓ મળી. તેમણે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ ગુસ્સે થઈ કહ્યું, તમારે શું કામ છે? જોતા નથી મારો છોકરો મૃત્યુ પામ્યો છે? હું શીતળામા પાસે તેને સજીવન કરવા જાઉં છું. બહેન, અમારું પણ કામ કરતી આવજે ને. જેઠાણીએ તો તરત ના પાડી દીધી અને ત્યાંથી ચાલવા માંડી. આગળ જતા તેને બે બળદો મળ્યા. તેમણે પણ પોતાનું કામ કરવા કહ્યું. જેઠાણીએ તેમને પણ નનો ભણી દીધો અને આગળ ચાલવા માંડ્યું. આમ જેઠાણીએ તલાવડી અને બળદને નિરાશ કરી મૂક્યા. આગળ જતા તેને એક ઝાડ નીચે બેઠેલી એક ડોશી મળી. તે માથું ખંજવાળતા કહેવા લાગી, બહેન, તું મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણીને દાસ ચડી અને તેના પર ગુસ્સો થઈ બોલી, બેસ બેસ ડોકરી, હું કંઈ તારા જેવી નવરી નથી કે તારું માથું જોવા બેસું. જોતી નથી મારો છોકરો મરી ગયો છે? હું શીતળામા પાસે જાઉં છું. આમ ડોશીને હળદૂત કરી તે આખો દિવસ પોતાના મૃતપ્રાય છોકરાને લઈને રખડી, પણ ક્યાંય શીતળામાના દર્શન ના થયા. છેવટે થાકી હારી રોતી કકડતી મૃત્યુ પામેલા છોકરાને લઈને ઘેર આવી.
ડોશીના રૂપમાં શીતળામાને તે ઓળખી ના શકી, કોઈનું ભલું ના કરી શકી. તેનું પરિણામ તેને ભોગવવું પડ્યું. મૃત્યુ પામેલો છોકરો ફરી પાછો ક્યારેય સજીવન ના થયો. કર્મ ભોગવવા પડે છે તે આનું નામ. દેરાણીએ સારા કર્મો કર્યા તેથી શીતળામાના દર્શન થયા અને જેઠાણીના કર્મ ભોગે તેનું બાળક મૃત્યુ પામ્યું. હે શીતળામાં, જેવા દેરાણીને દર્શન આપ્યા અને ફળ્યા એવા સૌને ફળજો. જય શીતળામાં. શીતળા સાતમના દિવસે કરવાની પ્રાર્થના એટલે કે શીતલાષ્ટકમ. ઓમ અશ્ય શ્રી શીતલા સ્તોત્રસ્ય મહાદેવ ઋષિઃ, અનુષ્ટુપ છંદઃ, શીતલા દેવતા, લક્ષ્મીર્બીજમ, ભવાની શક્તિઃ, વિસ્ફોટક નિવૃત્તયે જપે વિનિયોગે. શ્રીશ્વર ઉવાચ. વન્દેહં શીતલાં દેવીં રાસપ્રસ્થા દિગંબરાં માર્જનીકલશોપેતાં શૂર્પાલંકૃતમસ્તકાં વન્દેહં શીતલાં દેવી સર્વરોગભયાપહાં યામાસાદ્ય નિવર્તેત વિસ્ફોટકભયં મહत्. शीतले शीतले चेति यो व्यूहादाः पीडित विस्फोटकभयं घोरं क्षिप्रं तस्य प्रणश्यति। यस्त्वामुदकमध्ये तु धृत्वा पूजयते नरः विस्फोटकभयं घोरं गृहे तस्य न जायते। शीतले ज्वरदग्धस्य पूतिगन्धयुतस्य च प्रणष्टचक्षुषः पुंसत्त्वा माहुजिर्वनौषधम्। शीतले तनुजान् रोगा ऋणाहरसि दुस्त्यजां विस्फोटककृदृणानां त्वमेकामृतवर्षिणी। गलगण्डग्रहारोगा ये चान्ये दारुणा नृणां त्वदनुध्यानमात्रेण शीतले यान्ति संशयं। न मन्त्रो नौषधं तस्य पापरोगस्य विद्यते। त्वामेकां शीतले धात्रीं नान्या पश्यामि देवतां। मृणालं तु सदर्शिं नाभिहन्मध्यसंस्थितां यस्त्वा सञ्चिन्त्ये देवी तस्य मृत्युर्न जायते। अष्टकं शीतला देव्या यो नरः प्रपठेत् सदा विस्फोटकभयं घोरं गृहे तस्य न जायते। श्रोतव्यं पठितव्यं च श्रद्धा भक्तिसंनिवते उपसर्गविनाशाय परं स्वस्ययनं महत्। शीतले त्वं जगन्माता शीतले त्वं जगत्पिता शीतले त्वं जगद्धात्री शीतलायै नमो नमः। रासभोगर्दभश्रैव खरो वैशाखनन्दन शीतला શૈવ દુર્વાકંદનિકૃંતન એતાની ખરનામાની શીતલાગ્રે તુ યઃ પઠેત તસ્ય ગેહે શિશૂનાં ચ શીતલારું ન જાયતે. શીતલાષ્ટકમેવેદં ન દેયં યસ્ય કસ્યચિत् દાતવ્યં ચ સદા તસ્મૈ શ્રદ્ધા ભક્તિયુતાય વે, શ્રદ્ધા ભક્તિયુતાય વે. ઇતિ શ્રીસ્કંદપુરાણે શીતલાષ્ટકમ સ્તોત્રમ સંપૂર્ણમ. શીતલા અષ્ટકમ સિવાય શીતળા સાતમના દિવસે ઓમ હ્રીં શ્રીં શીતલાય નમઃ આ નામનો પણ 11 વાર જપ કરી શકાય છે. તદુપરાંત ધ્યાન માટેનો મંત્ર: ધ્યાયામિ શીતલાં દેવીં રાશભસ્થા દિગંબરામ માર્જની કલશોપેતામ શુભ્રાલંકૃતમસ્તકામ. શ્રાવણ માસની તથા વર્ષ દરમિયાનની અન્ય કથા વાર્તા સાંભળવા માટે આ ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પર જરૂરથી ક્લિક કરજો. હરિઓમ તત્સત.